વાસ્તવમાં ગજેન્દ્ર મોક્ષની કથા બે ભાગમાં છે. એનો એક પાસો છે એ સાંસારિક મોહ બંધનોનો અને મૃત્યુનો પાસો છે, જે મેં તમને મેસેજ કર્યો કે જ્યારે ગજ તળાવમાં, સરોવરમાં ઊંડો ઉતરી ગયો અને જ્યારે ગ્રાહે એનો પગ પકડ્યો, ગ્રાહ એટલે મૃત્યુ અને ગજ એટલે મન, ત્યારે પહેલાં એણે જાતે બહાર આવવાનો પ્રયાસ કર્યો, છૂટવાનો પ્રયાસ કર્યો અને છૂટી ના શક્યો. પછી એણે એ પરિવાર સહિત સરોવરમાં આવ્યો. એણે એના સગાવાલાને બોલાવ્યા સહાયતા માટે, પણ કોઈ એની સહાયતા માટે આવ્યું નહીં. ત્યારે એના આત્મબોધ થયો કે સંસારમાં કોઈ કોઈનું નથી. અને અંતે એણે, ભાગવતમાં વર્ણન છે, ભગવાનની સ્તુતિ કરી. એમાંય બહુ રહસ્ય છુપાયેલા છે. 28 શ્લોકમાં ગજેન્દ્રે સ્તુતિ કરી છે, પણ એક પણ શ્લોકમાં ભગવાનનું નામ નથી લીધું. આ સ્તુતિથી ભગવાન કોણ છે, પરમ તત્વ કોણ છે, એનો નિર્ણય ગજ સ્વયં કરે છે. સ્તુતિમાં બોલે છે ગજેન્દ્ર, આખા જગતનો નાથ જે હોય એ મારી રક્ષા કરવા આવે. આ જગત જેણે ઉત્પન્ન કર્યું હોય એ મારી રક્ષા કરવા આવે. કણ કણમાં વ્યાપ્ત જે પરમાત્મા છે એ મારી રક્ષા કરવા આવે. ગજેન્દ્ર શ્લોકોના માધ્યમથી સ્તુતિ કરી રહ્યો છે અને ઇન્દ્રાદિ દેવતાઓ, બ્રહ્માદિ દેવતાઓ આ સ્તુતિ સાંભળીને પણ ગજની સહાયતા કરવા માટે નથી જતા, અહંકારવશ કે આ સ્તુતિમાં ગજ આપણું નામ તો લેતો નથી, તો આપણે કેવી રીતે જવું? બીજું, એ એવું કહે છે કે જે સર્વનો ઈશ્વર હોય, જે કણ કણમાં વ્યાપ્ત હોય, જેણે આ જગત રચ્યું હોય, એ મારી રક્ષા કરવા આવે. તો આપણે તો આ જગત રચ્યું નથી, ના આપણે જગતના કણ કણમાં વાસ કરીએ છીએ. આ તો ભગવાનની સ્તુતિ કરે છે.
એટલે ભગવાન કોણ છે એનો નિર્ણય ગજે આ સ્તુતિથી કરી દીધો. ગજે સ્તુતિ કરી, શંખ ચક્ર ગદા પદ્મધારી ભગવાન નારાયણ ગરુડ પર સવાર થઈને આવ્યા. પરંતુ જ્યાં સુધી ભગવાન અંતરિક્ષમાં આવ્યા, જ્યાં એ સરોવર હતું, ત્યાં સુધી ગજ મસ્તક સુધી, એની સૂંઢ જ બહાર હતી ખાલી, મસ્તક સુધી ડૂબી ગયો હતો. કાળ રૂપી ગ્રાહે એને ખેંચી લીધો હતો. ધીમે ધીમે એને પાણીમાં ખેંચતો હતો. ગરુડજી નિરંતર, ગરુડની પાંખોમાંથી નિરંતર વેદ મંત્રોની ધ્વનિ થાય છે. ગજે જોયું અંતરિક્ષમાં કે સાક્ષાત પિતાંબરધારી શંખ ચક્ર ગદા પદ્મધારી ભગવાન આવી રહ્યા છે. આકાશમાં હવાથી ભગવાનનું પિતાંબર હાલી રહ્યું છે, એમની વનમાળા હાલી રહી છે. ભગવાન તીરછી નજરથી ગજનું દર્શન કરી રહ્યા છે. આ દિવ્ય દ્રશ્ય જ્યારે ગજે જોયું ત્યારે એક ભૂલી ગયો કે ગ્રાહે એને પકડ્યો છે. ભગવાનના દર્શન માત્રથી એ મૃત્યુના ડરથી મુક્ત થઈ ગયો ગજ. પણ ભગવાન વિચાર કરે છે, ગરુડ મારી સવારી છે અને જ્યાં સુધી પ્લેન લેન્ડ ના થાય ત્યાં સુધી પ્લેનમાં બેઠેલો નીચે કેવી રીતે ઉતરે? પણ અહીં જ્યાં સુધી ગરુડ નીચે ના બેસે, ઉતરે નહીં, ત્યાં સુધી ભગવાન ગરુડ પરથી ઉતરે કેવી રીતે? પણ ભગવાને વિચાર કર્યો, એટલો સમય નથી, મસ્તક સુધી તો આ ડૂબી ગયો છે. જો હું ગરુડને નીચે બેસવાની રાહ જોઈશ તો ત્યાં સુધી તો આ ગ્રાહ એને પાણીમાં ખેંચી જશે. બીજી બાજુ ભગવાનના દર્શન થવાથી પ્રફુલ્લિત થયેલો ગજ વિચાર કરે છે કે હું ભગવાનને શું અર્પિત કરું? વિચાર કરજો, ખાલી એની સૂંઢ જ બહાર છે. આવી અવસ્થામાં એવું વિચાર કરે છે કે હું ભગવાનને શું અર્પિત કરું? એટલામાં એને વિચાર આવ્યો કે જે સરોવરમાં છે એ સરોવરમાં કમળ છે, હું ભગવાનને કમળ અર્પિત કરું. કેમ કમળ અર્પિત કરું? તો ભગવાન કમલાકાંત છે. ભગવાનની પત્નીનું નામ, લક્ષ્મીનું નામ કમલા છે. કમળ પ્રભુને વહાલું છે. ભગવાનના નાભી કમળમાંથી બ્રહ્મા ઉત્પન્ન થયા છે. ભગવાનના પ્રત્યેક અંગ કમલ છે, નેત્ર કમલ છે, હૃદય કમલ છે, ચરણ કમલ છે, હસ્ત કમલ છે.
અને એનું આધ્યાત્મિક રહસ્ય જોઈએ કે કમળ જ કેમ? તો કમળ સરોવરની અંદર રહીને પણ, સરોવરમાંથી પ્રગટ થઈને પણ પાણીથી નિર્લિપ્ત રહે છે. એમ જીવ આ દલદલવાળા સંસારમાં, માયાયુક્ત સંસારમાં જન્મ લઈને પણ કમળની જેમ એનું મન નિર્લિપ્ત રાખે, તો એ મનરૂપી કમળ જ જો એ ભગવાનને સમર્પિત કરે તો ભગવાન એને કેવી રીતે ગ્રહણ કરવા આવે છે એ કથા જુઓ. ગજે એની સૂંઢથી કમળ ખેંચ્યું અને ભગવાનની તરફ ફેંક્યું. અને ભગવાન વિચાર કરે છે કે હું જો ગરુડને નીચે બેસવાની રાહ જોઈશ ત્યાં સુધીમાં તો ગ્રાહ એને ખેંચી જશે. એટલે ભક્તની રક્ષા કરવા માટે ભગવાન ગરુડ ઉપરથી કૂદી પડ્યા છે. ભગવાને એક હાથથી ગજનું આપેલું કમળ, હાથીનું આપેલું કમળ ગ્રહણ કર્યું અને બીજા હાથેથી ભગવાને એ જે બહાર સૂંઢ રહી હતી ગજની, એ સૂંઢ પકડીને ભગવાને ગજને ખેંચ્યો છે. અને જેવો ભગવાને ગજને ખેંચ્યો એની સાથે ગજ તો ઉપર આવ્યો, પણ ગજનો પગ પકડેલો ગ્રાહ પણ પાણીની ઉપર આવી જાય છે. દ્રશ્યની કલ્પના કરો તમે. અને તરત જ ભગવાન એ ક્ષણે એમના બીજા હાથથી ચક્ર વહેતું કરે છે અને ગ્રાહનું મસ્તક કાપી નાખે છે. અને ભગવાન ગ્રાહને મુક્ત કરે છે અને પોતાના પરમ ભક્ત ગજને પોતાની સાથે વિમાનમાં બેસાડીને વૈકુંઠ લઈ જાય છે. વૈકુંઠમાં પ્રવેશ કરતા જ એક આશ્ચર્યની ઘટના ઘટી. વૈકુંઠના પ્રવેશ દ્વાર પર એક નવો પાર્ષદ ઊભો હતો. ભગવાને લક્ષ્મીજીને પૂછ્યું, આ કોણ છે? તો લક્ષ્મીજી કે તમે જેનો ઉદ્ધાર કરવા ગયા હતા એ છે. તો કે હું જેનો ઉદ્ધાર કરવા ગયો હતો એને તો હું મારી જોડે લઈને આવ્યો છું, એ ગજ તો આ રહ્યો, મારી જોડે છે, આ કોણ છે? ત્યારે લક્ષ્મીજી કહે છે, પ્રભુ આ એ છે જેણે તમારા પરમ ભક્ત ગજના ચરણ પકડેલા.
એ ગ્રાહ છે. પ્રભુ, આપ કેટલા દયાળુ છો, આપે ગજને મુક્તિ આપ્યા પહેલા આપે ગ્રાહને મુક્તિ આપી દીધી. એનું એક જ કારણ છે કે ગજે તો આપના ચરણ પકડ્યા હતા, પણ ગ્રાહે આપના ભક્તના ચરણ પકડ્યા છે. અને તમે ભક્તોને પ્રેમ કરવાવાળા છો, જે તમારા ભક્તોની સેવા કરે એના પર તમે વિશેષ કૃપા કરો છો. એટલા માટે પ્રભુ આપ ગયા હતા તો ગજને મુક્ત કરવા, પણ આપના સ્વભાવના કારણે આપે ગજ પહેલા ગ્રાહને મુક્તિ આપી. એટલે કથા આપણને સૂચવે છે કે ભક્તોના ચરણ પકડો તો ભક્ત પહેલા ભગવાન તમારી ગતિ કરશે. આ અદ્ભુત કથા છે ગજેન્દ્ર મોક્ષની.